થોડા જ દિવસોમાં આવી રહી છે સોમવતી અમાસ. તો સોમવતી અમાવસ્યા પર આ 5 સ્થાનો પર દીવો પ્રગટાવો, પિતૃઓ અને દેવી લક્ષ્મીજીની થશે પ્રસન્નતા અને મળશે આશીર્વાદ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં સોમવતી અમાવસ્યાનું એક અનેરું મહત્વ છે. તો આ વર્ષે સોમવતી અમાવસ્યા 30 ડિસેમ્બરના રોજ આવી રહી છે. આ પોષ અમાવસ્યા છે, જેને સંપૂર્ણ ભારતમાં પોષ અમાવસ્યા કહેવાય છે, પણ આપણે ગુજરાતમાં માગશર મહિનાની અમાસ છે. સોમવતી અમાવસ્યાને દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા પછી કંઈક દાન કરવાની પરંપરા પણ છે. તેનાથી અખૂટ પુણ્ય પ્રાપ્ત થાય છે. પિતૃઓ માટે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન વગેરે પણ આ દિવસે કરવામાં આવે છે. પરંતુ સોમવતી અમાવસ્યાના દિવસે દીવો પ્રગટાવવાનું પણ ઘણું જ મહત્વ છે. આ દીવો પ્રગટાવવાથી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને પિતૃઓ પ્રસન્ન થાય છે, જેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. સોમવતી અમાવસ્યા પર કયા 5 સ્થાનો પર દીવો પ્રગટાવવો જોઈએ, દીવો પ્રગટાવવાનો શુભ સમય કયો છે, એ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ મુખ્ય દ્વારની બહાર દીવો પ્રગટાવવો જોઈએ. મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે તમારા ઘરના મુખ્ય દ્વારની બહાર દેવી લક્ષ્મી માટે ઘીનો દીવો પ્રગટાવવો. જો તમારી પાસે ઘી ન હોય તો સરસવનું તેલ અથવા તલના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. દીવાની જગ્યાએ પાણીનું વાસણ રાખો અને મુખ્ય દરવાજાને ખુલ્લો રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તે તમારા ઘરે અવશ્ય પધારશે. દીવા અને જળથી નકારાત્મકતા દૂર થશે. તમારો આ દીવો સૂર્યાસ્ત પછી પ્રગટાવવાનો છે, જ્યારે અંધારું થવા લાગે. નંબર 2 જગ્યા તો ઘરની બહાર દક્ષિણ દિશામાં. મિત્રો, સોમવતી અમાવસ્યાના અવસરે ઘરની બહાર દક્ષિણ દિશામાં તમારા પૂર્વજો માટે સરસવના તેલનો દીવો પ્રગટાવો. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે પૂર્વજો અમાવસ્યાની સાંજે તેમની દુનિયામાં પાછા ફરે છે, ત્યારે તેમના માર્ગ પર પ્રકાશ આવે છે. તેઓ આનાથી પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. પૂર્વજોના ફોટાની નજીક. મિત્રો, અમાવસ્યાના દિવસે પૂર્વજો પૃથ્વી ઉપર આવે છે અને તેમના વંશજો પાસેથી તર્પણ, પિંડદાન વગેરેની અપેક્ષા રાખે છે. આ બધું કરો તો બહુ સારું. આ સિવાય ઘરની દક્ષિણ દિશામાં જ્યાં તમારા પૂર્વજોની તસવીરો રાખવામાં આવી હોય ત્યાં પણ દીવો પ્રગટાવો. તમે સરસવ અથવા તલના તેલથી આ દીવો પ્રગટાવી શકો છો. નંબર 4, પીપળાના વૃક્ષ પાસે. મિત્રો, પીપળાના ઝાડમાં દેવી દેવતાઓ અને પૂર્વજોનો વાસ હોય છે. આવી સ્થિતિમાં તમારે સોમવતી અમાવસ્યાના દિવસે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. તમે ઈચ્છો તો દેવતાઓ માટે તલના તેલનો દીવો પણ અને પિતૃઓ માટે સરસવના તેલનો દીવો ત્યાં પીપળાના વૃક્ષ નીચે પ્રગટાવી શકાય છે. આમ કરવાથી તમારા દુઃખ દૂર થશે અને તમને ભગવાનની અસીમ કૃપા પ્રાપ્ત થશે. નંબર 5, ઘરના ઉત્તર પૂર્વ ખૂણા ઉપર. સોમવતી અમાવસ્યાના દિવસે તમારા ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં એટલે કે ઈશાન ખૂણામાં ઘીનો દીવો પ્રગટાવો. માન્યતાઓ અનુસાર આ દિશામાં દેવતાઓનો વાસ હોય છે. તમારું ઘર પૈસા અને અનાજથી ભરાઈ જશે. દેવી લક્ષ્મીજીની વિશેષ કૃપા રહેશે. સોમવતી અમાવસ્યા પર દીવો પ્રગટાવવાનો શુભ સમય કયો છે? તો મિત્રો, સોમવતી અમાવસ્યાના દિવસે તમારે સૂર્યાસ્ત પછી પ્રદોષ કાળમાં દીવા પ્રગટાવવા જોઈએ. દીવો અહંકાર દૂર કરે છે અને સકારાત્મકતાને ફેલાવે છે. સોમવતી અમાવસ્યા પર સૂર્યાસ્ત સાંજે 5 કલાક અને 34 મિનિટની આજુબાજુ થશે. 6થી લઈ અને 6:30 સુધીના સમયમાં તમે અમાવસ્યાના દીવાને પ્રગટાવી શકો છો. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.